આજે મર્યાદા પુરુષોત્તમ રામલલ્લાનો જન્મદિવસ નિમિત્તે ઉજવણી કરાઈ. આજે સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં રણછોડજી મંદિર તેમજ અહીંના રામ મંદિરમાં ભક્તિભાવપૂર્વક જન્મદિવસની ઉજવણી.
મારા આંગણીએ સીતારામ આવ્યા, શા શા ભોજન આપું રે. હળવળ હળવળ હું તો ઉઠી, સાડલાની કોર છૂટી રે. ના દેખાણી ના સમજાણી, ક્યાંથી એવા છૂટી રે.
રણછોડજી મંદિરના આસોપાલવના તોરણો તેમજ ડાકોર ખાતે ગોમતી તટ પર આવેલ ચિત્રકૂટ મંદિર કે જે અતિ પ્રાચીન છે ત્યાં પણ દબદબાભેર ઉજવણી. આ રામ મંદિર આશરે ચૌદસો વર્ષ પ્રાચીન છે. આ જ રીતે નડિયાદ ખાતે સંતરામ મંદિર પાસે આવેલ રામચંદ્ર મંદિરમાં પણ ભવ્યથી ભવ્ય રામનવમીની ઉજવણી કરાઈ. વહેલી સવારથી જ મંગળા આરતી કરાવી અલંકારિક વસ્ત્ર આભૂષણોથી સજ્જ કરાયા. જ્યારે રણછોડજી આજે મર્યાદા પુરુષોત્તમ રામ બન્યા, સોનાના આયુધો, ધનુષ્ય, બાણ, પદ્મ તેમજ શંખ ધારણ કર્યા. આજે ભગવાન વિશેષ ભોગ પંજરી આરોગતા હોય છે, જે પાંચ ખાદ્ય પદાર્થમાંથી બનાવવામાં આવે છે. દળેલા ધાણાજીરું, ચોખ્ખું ઘી, દળેલી મોરસ, મરિયા, ઇલાયચી એમ પાંચ વસ્તુના સમૂહને પંજરી કહેવાય છે. સાંજે રામચંદ્રની રંગે ચંગે શોભાયાત્રા ગામમાં નીકળી દરેક વિસ્તારમાં મર્યાદા પુરુષોત્તમ દર્શન આપી રહ્યા છે.
મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામચંદ્ર ભગવાનનો આજે પ્રાગટ્ય મહોત્સવ છે, ત્યારે આપ બધાને ખૂબ ખૂબ મંગલ શુભકામના. ભગવાન રામના જીવનમાંથી પ્રાણ જાય પણ વચન ન જાય, રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય. તો જીવનમાં આપણે ભગવાનના રામના આદર્શોને જો આપણે જીવનમાં ઉતારીશું તો ચોક્કસ ભારતમાં રામ રાજ્યની સ્થાપના થશે. વિશેષ આનંદ એટલે થાય છે કે ભાઈ બાવીસમી જાન્યુઆરીના પવિત્ર પાવન દિવસે રામલલ્લાનો જે પ્રતિષ્ઠા મહોત્સવ જ્યારે ઉજવાયો એ પછીની આ રામલલ્લાની આજે આપણે જન્મ જન્મ જયંતિ એટલે કે પ્રાગટ્ય મહોત્સવ મનાવીએ છીએ. તો આપણે બધા ખૂબ નસીબદાર છીએ કે ભગવાન રામ, ભગવાન કૃષ્ણ, દરેક ભગવાનના જન્મ આ ભારતની ભૂમિમાં થયા છે. ભગવાન ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ હતા. આપણે પણ બધાની મર્યાદા રાખીએ અને આપણા ભગવાન રામ જે હતા એ નાનામાં નાના માણસ સુધી ભગવાન જતા હતા, નાના માણસની ભગવાને સેવા કરી છે. તો આપણે પણ કોઈ પણ જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર હિન્દુ સમાજમાં, રાષ્ટ્રમાં આપણે દરેકની સેવા કરતા કર્યા કરતા ભગવાન રામના આપણે વિચારોને સ્થાપિત કરીએ એ સાચી રામ પ્રાગટ્ય મહોત્સવની બધાને બધાઈ છે. જય સિયારામ, જય રણછોડ.
મારા આંગણીએ સીતારામ આવ્યા, શા શા ભોજન આપું રે. હળવળ હળવળ હું તો ઉઠી.
સાડલાની કોર છૂટી રે. ના દેખાણી ના સમજાણી ક્યાંથી એવા છૂટી રે.